નમસ્કાર મિત્રો, વાત કરીશું આજના તાજા સમાચારની. ગાંધીનગર ખાતે ટેટટાટ પાસ ઉમેદવારો દ્વારા તેઓની માંગણીઓને લઈ વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે, જેમાં ઉમેદવારો દ્વારા માંગણી કરવામાં આવી છે કે સરકાર દ્વારા શિક્ષકોની ભરતી ઝડપી કરવામાં આવે તેમજ ભરતીની જગ્યામાં વધારો કરવાની પણ માંગ કરી છે. ત્યારે પોલીસ દ્વારા ટેટટાટા ઉમેદવારોની અટકાયત કરવામાં આવી છે. તેમજ શિક્ષણ રાજ્યમંત્રીએ કમિટમેન્ટ મુજબ ભરતી કરવાની ખાતરી આપી છે. ટેટટાટ ઉમેદવારોના વિરોધ પર બોલ્યા શિક્ષણ રાજ્યમંત્રી. ટેટટાટ ઉમેદવારોના વિરોધ પર શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ જણાવ્યું હતું કે ચોવીસ હજાર સાતસો શિક્ષકોની ભરતીની જાહેરાત કરી છે, તેમજ કેટલાક કારણોસર ભરતીમાં વિલંબ થયો હોવાની વાત સ્વીકારી છે. તેમજ પ્રફુલ પાનસેરિયાએ કહ્યું, આચારસંહિતાને કારણે પણ મોડું થયું હોઈ શકે છે. પાનસેરિયાએ કહ્યું કે કોઈની દોરવણીમાં આવીને આંદોલન ન કરો, તેમજ સરકારે કમિટમેન્ટ આપ્યું છે તે પ્રકારે ભરતી થશે. રાજ્ય સરકાર દ્વારા આ જાહેરાત કરવામાં આવતા ઉમેદવારોમાં ક્યાંય ખુશી જોવા મળી રહી છે. રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી જણાવ્યું છે કે ગ્રાન્ટેડ અને સરકારી સ્કૂલોમાં અઢાર હજાર જેટલી ભરતી કરી છે. સાથે સાથ એમ પણ જણાવ્યું કે નવી સાત હજાર પાંચસો ભરતી પ્રથમ વખત કરી રહ્યા છીએ. સાત હજાર પાંચસો જેટલા શિક્ષકોની કાયમી ભરતી કરાશે. થોડા સમય પહેલા મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે રાજ્યની માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક સરકારી અને ગ્રાન્ટીનેડ શાળાઓમાં આગામી ત્રણ મહિનામાં સાત હજાર પાંચસો જેટલા શિક્ષકોની કાયમી ભરતી કરાશે. રાજ્યની ગ્રાન્ટીનેડ શાળાઓમાં ટાટ સેકન્ડરી અને ટાટ હાયર સેકન્ડરી પાસ ઉમેદવારોની યોગ્યતાના આધારે કસોટી પ્રમાણે કાયમી ભરતી કરાશે. તેમણે વધુમાં કહ્યું કે અને ઉમેદવારોની પણ ભરતી પ્રક્રિયા હાથ ટૂંક સમયમાં હાથ ધરવામાં આવશે. તો હાલ માટે આટલું, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો.